તાજા સમાચાર તમારી ભાષામાં મેળવવા માટે ડાઉનલોડ કરો ગુજરાતી મિડ ડેની એપ.
નમસ્કાર મિત્રો, Gujarati Midday ડોટ કોમની યોગા શ્રેણીમાં આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરશું સિટિંગ પર્વતાસન, એટલે કે બેસીને પર્વતાસન કેવી રીતે થાય છે. આ આસન કોને ન કરવું જોઈએ? આ આસન ફ્રોઝન શોલ્ડર્સ, સ્પાઇનની surgery, heart patients, B P patients, એ લોકોએ આ આસન પ્રેક્ટિસ ન કરવું જોઈએ. આ આસન કરવાથી શું ફાયદા થાય છે? આ આસન કરવાથી સ્પાઇનની ફ્લેક્સિબિલિટી વધે છે, શોલ્ડરની ફ્લેક્સિબિલિટી વધે છે, હિપ્સ અને થાઇઝની ફ્લેક્સિબિલિટી વધે છે અને નીઝની પણ ફ્લેક્સિબિલિટી વધે છે. હવે આપણે જોઈએ આ આસન કેવી રીતે થાય છે. આ આસન કરવા માટે પહેલાં આપણે જમીન પર પલાઠી મારીને બેસવાનું છે અને બંને હાથને સાઈડ પર રાખી અને શ્વાસ ભરતા ભરતા બંને હાથ ઉપર નમસ્કારની મુદ્રામાં રાખવાના છે અને આપણો શ્વાસ હોલ્ડ કરવાનો છે. છ કાઉન્ટ કર્યા પછી ઉપર જ આપણે હથેળીને ટર્ન કરીને અને હલકો હાથ પાછળ લઈને શ્વાસને બહાર કાઢતા કાઢતા, એક્સહેલ કરતા કરતા સ્લોલી ધીરે ધીરે હાથ નીચે લાવવાના રહેશે. આ છે પ્રકાર એક. હવે આપણે જોશું પર્વતાસનનું પ્રકાર બે કેવી રીતે થાય છે. હાથને સાઈડમાં લઈ અને શ્વાસ ભરતા ભરતા ઇન્હેલ કરીને બંને હાથ ઉપર નમસ્કાર મુદ્રામાં શ્વાસને હોલ્ડ કરશું અને આપણી જમણી બાજુ તરફ બેન્ડ થશું બેલેન્સ સાથે. પછી ધીરેથી વચ્ચે આવીને હથેળીને ટર્ન કરી અને એક્સહેલ કરતા કરતા હાથને પાછળથી નીચે પોઝિશનમાં લઈ આવશું. પ્રકાર બેમાં આવી જ રીતે જેમ આપણે જમણી બાજુ બેન્ડ થયા એવી જ રીતે ડાબી બાજુ પણ બેન્ડ થવાનું છે, ત્યારે આપણી એક સાયકલ કમ્પ્લીટ થશે. હવે આપણે જોશું પર્વતાસનનું પ્રકાર ત્રણ કેવી રીતે થાય છે. પહેલાં બંને હાથ સાઈડમાં લેશું. ઇન્હેલ કરતા શ્વાસ ભરતા ભરતા બંને હાથ ઉપર નમસ્કાર મુદ્રામાં અને હવે આપણે પાછળની તરફ બેન્ડ થશું બેલેન્સ સાથે. વચ્ચેની આવીને બંને હથેળીને ટર્ન કરી એક્સહેલ શ્વાસ છોડતા છોડતા બંને હાથને પાછા પોઝિશન પર લઈ આવશું. હવે આપણે જોશું પર્વતાસન પ્રકાર નંબર ચાર. આ આસન કરવા માટે હાથને બંને હાથને સાઈડની પોઝિશનમાં લેશું. ઇન્હેલ કરીને શ્વાસ ભરતા ભરતા હાથને નમસ્કાર મુદ્રામાં અને પાછું એક્સહેલ જગા પર જ કરવાનું છે. ઇન્હેલ કરીને ટ્વિસ્ટ આપશું સ્પાઇનને જમણી બાજુ.
વચ્ચેની પોઝિશનમાં આવીને હથેળીને ટર્ન કરી એક્સહેલ કરતાં કરતાં હાથને સ્ટાર્ટિંગ પોઝિશનમાં લઈ આવશો. આ જ રીતે ડાબી બાજુ પણ સેમ સાયકલ કરવાની છે, ત્યારે કમ્પ્લીટ થશે એક સાયકલ.
સબસ્ક્રાઇબ કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.